ગુજરાત રાજ્ય પોલીસ આવાસ નિગમ લિમિટેડ દ્વારા વિવિધ આવાસો અને અર્બન પોલીસ સ્ટેશનનું ખાતમુહૂર્ત નાયબ મુખ્યમંત્રીના હસ્તે વિવિધ પોલીસ આવાસો અને અર્બન પોલીસ સ્ટેશનનું ખાતમુહૂર્ત પંચોતેર કરોડના ખર્ચે તૈયાર થઈ રહ્યું છે વિવિધ પોલીસ આવાસો અને અર્બન પોલીસ સ્ટેશન પોલીસ કોન્સ્ટેબલથી લઈને એએસઆઈ સોનીના પોલીસો માટે બનશે પોલીસ કોમ્યુનિટી હોલની સામે આવાસ ભૂમિપૂજનમાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી સહિત સાંસદ મુકેશભાઈ દલાલ ધારાસભ્ય સંદીપ દેસાઈ રૈયા ઉપસ્થિત આજે સુરત શહેર પોલીસના મુખ્ય મથક એટલે અઠવા લાઇન્સ ખાતે જો અમારા રહેણાંકના જે વિસ્તાર છે અમારા પોલીસ સ્ટાફ માટે અહીંયા માનની જો નાયબ મુખ્યમંત્રી શ્રી હરભાઈ સંઘવી સાહેબ તરફથી અત્યારે જે એ કરોડ રૂપિયાના કામોના પૂજન કરવામાં આવ્યા જેમાં આ હેડક્વાર્ટર ખાતે એકસો સાત જેટલા જો કોન્સ્ટેબલ્સના ના નિર્માણ થવાના છે જેમાં બે આપણા પૂરે પાર્કિંગ બી રહેવાના છે અને દસ સ્ટોરીના જો આ બધા બિલ્ડિંગ રહેશે અને સાથે પાલ પોલીસ સ્ટેશન અને એના ઉપર જો પોલીસ સ્ટેશનના ઉપર 28 જેટલા જો કોન્સ્ટેબલ્સના ક્વાર્ટર છે અમરોલી પોલીસ સ્ટેશનમાં જો પોલીસ સ્ટેશનના અંદર જો અમારી જગ્યા છે ત્યાં જો ચોવીસ જેટલા સબ ઇન્સ્પેક્ટર્સના ક્વાર્ટર છે જોઈએ અને ભેસ્તાનમાં જોઈએ ચોવીસ કોન્સ્ટેબલનો ક્વાર્ટર એટલા બધા મળીને બસો ચોવીસ જેટલા ક્વાર્ટર્સના પોલીસ સ્ટાફ માટે જોઈએ પચર કરોડ રૂપિયાના ખર્ચથી જો બાંધકામ તો શરૂ થવાના છે અને આવનાર લગભગ બે દેઢથી બે વર્ષના અલગ અલગ સમયગાળામાં આ સંપૂર્ણ કામગીરી પૂર્ણ થવાના છે તો એના જ માન્ય નાયબ મુખ્યમંત્રી સાહેબ તરફથી એના ભૂમિપૂજન કરવામાં આવે અને આવનાર દિવસોમાં ભર જો જે રીતે અત્યારે માસ્ટર પ્લાન બની રહ્યા છે એ સમગ્ર જો અમારા સ્ટાફ છે પોલીસ સ્ટાફ એના બધાને ક્વાર્ટર મળે આ દિશામાં બી જરૂરી માટે જો નાયબ મુખ્યમંત્રી તરફ સૂચનાઓ પણ મળી છે જેના ઉપર અમે લોકો કારવાહી કરીએ છીએ થેન્ક